Surat શહેરના યુનિક હોસ્પિટલ નજીક આવેલા રામજીભાઈ મૂર્તિવાલા પાસે એક અતિ દુઃખદ ઘટના સામે આવી છે. અજાણ્યા શખ્સો દ્વારા લગભગ પંદરથી વીસ જેટલી શ્રીજીની પ્રતિમાઓની આંગળીઓ ખંડિત કરવામાં આવી છે. આ ઘટનાથી મૂર્તિકાર શોકમાં ગરકાવ થયા છે અને તેમનો ચાર મહિનાનો પરિશ્રમ નિષ્ફળ જતા ખૂબ જ વ્યથિત થઈ ગયા હતા. સમગ્ર મામલે ખટોદરા પોલીસે તપાસ શરૂ કરી છે. surat શહેરના યુનિક હોસ્પિટલ નજીક આવેલા રામજી મૂર્તિવાળા પાસે લગભગ એકસો પચાસથી વધુ ગણપતિની પ્રતિમાઓ બનાવવામાં આવી રહી છે. મૂર્તિકાર દ્વારા છેલ્લા ચાર મહિનાથી અથાગ મહેનત કરી આ મૂર્તિઓ તૈયાર કરવામાં આવી હતી. જો કે આરોપ છે કે અજાણ્યા લોકોએ આ પંદરથી વીસ પ્રતિમાઓની આંગળીઓ ખંડિત કરી નાખી છે. આ કૃત્યો પાછળ કોનો હાથ છે તે હજી સુધી જાણી શકાયું નથી, પરંતુ સમગ્ર મામલે ખટોદરા પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે.
જી સર. જી સર. મૂર્તિ ખંડિતનો મામલો સામે આવ્યો છે, શું છે સમગ્ર મામલો? પોલીસ તપાસમાં શું બહાર?
આજ રોજ ચાર વાગ્યાથી પાંચ વાગ્યાની વચ્ચે રામ અવની દેવનાથ કરીને મૂર્તિકાર છે, જેઓ યુનિક હોસ્પિટલની બાજુમાં પોતે મૂર્તિઓ બનાવે છે અને ત્યાં પોતાનું મૂર્તિ બનાવવાનું પંડાલ લગાવેલું છે. એમણે પોલીસને જાણ કરી કે પોતાના પંડાલની અંદર બસો જેવી મૂર્તિઓ છે, એમાંથી દસથી બાર મૂર્તિઓના આંગળીઓ તૂટેલી છે અને થોડી હથેળીઓને પણ નુકસાન થયેલું જાણવા મળ્યું છે.
સર, તપાસમાં શું સામે આવ્યું?
આ માહિતી આધારે પોલીસે ડિસ્ટાફે ત્યાં જઈને તપાસ કરતા પોતે થોડું જણાવતા હોય કે છેલ્લા ત્રણ મહિનાથી એ લોકોએ મૂર્તિ બનાવવાનો પંડાલ લગાવ્યો છે અને ભેજના વાતાવરણ માટીની મૂર્તિઓ પર્ટિક્યુલર ત્રણ ફૂટથી ચાર પાંચ ફૂટ સુધીની માટીની મૂર્તિઓ બનાવતા હોય છે અને પોતાના વીસેક કારીગરો સાથે રહી અને મૂર્તિ તેમજ દિવસ દરમિયાન ઘણા લોકો જેને ઓર્ડર આપ્યો હોય તેમજ અન્ય ઘણા બધા લોકો પોતે મૂર્તિ જોવા અને સિલેક્ટ કરવા હજારો લોકો આવતા હોય દિવસ દરમિયાન. હવે એ દરમિયાન ક્યારે બનાવ બન્યો એ ખ્યાલ નથી, તથા એ પોતે ત્યાંથી જેનો ઓર્ડર હોય એ મૂર્તિઓ ત્યાં નજીક નજીક ગોઠવેલ ત્યાંથી પણ મૂર્તિઓ બહાર કાઢતા હોય છે. તો એક શક્યતા એવી રહેલ છે કે બહાર કાઢતી હોય નાની મોટી મૂર્તિને હાથ કે બીજી વસ્તુ લાગી જવાથી આંગળીનો ભાગ તૂટી જવાની શક્યતા છે. તેમજ અન્ય કોઈ લોકો જોવા આવતા હોય, કોઈનો હાથ અડવાથી બાળકો સાથે જોવા આવતા હોય, માટીની મૂર્તિ તો ઇઝીલી તૂટી જવાની શક્યતા, આંગળીનો ભાગ છે જે સૌથી સોફ્ટ ભાગ હોય છે એ ભાગ જ તૂટેલો છે, એની પણ શક્યતા નકારી ના શકાય. છતાં પણ પોલીસે કોઈને ઈરાદાપૂર્વક તોડ્યું છે કેમ એ બાબતની પણ તપાસ કરી રહ્યા છીએ. પણ હાલ પ્રાથમિક તપાસ દરમિયાન એવું જાણવા મળ્યું છે કે બહુ નજીક નજીક મૂર્તિઓ ગોઠવેલી છે અને હજારો લોકો મૂર્તિઓ લેવા આવતા હોય એ દરમિયાન એક અલગ અલગ ભાગમાં ટોટલ બારથી પંદર જેવી મૂર્તિઓ અને આંગળીઓનો ભાગ અને હથેળીના ભાગનું નાના મોટું નુકસાન થયેલું છે.